ત્રીજો દિવસ થયો, ભગવાન જગન્નાથજીએ માં લક્ષ્મીને કહ્યું કે મારો દીકરો ભૂખ્યો છે, 3 દિવસથી એને કંઈ ખાધું નથી, પીધું નથી, કેવલ હાથમાં માળા લઈને મારા નામનું સ્મરણ કર્યા કરે છે. તમે એના માટે ભોજન લઈને જાઓ. અને લક્ષ્મીજી સોનાના થાળની અંદર રસોઈ લઈ આવે છે. માધવદાસજીની પીઠ પાછળ થાળ મૂકીને જતા રહે છે, એ બોલતા ચાલતા. માધવદાસજી જ્યારે જપમાંથી ઊભા થયા, નજર કરી તો સોનાનો થાળ, એમાં રસોઈ છે. સહજ છે, 3 દિવસથી કંઈ ખાધું નથી, પીધું નથી, જમી લીધું એમાંથી, જમીને આરામ કર્યો. આ તરફ જગન્નાથ મંદિરની અંદર સોનાનો થાળ ચોરાયો, સોનાનો થાળ ચોરાયો એની બૂમો પડવા લાગી. શોધખોળ શરૂ થઈ. પંડાઓ બધા શોધતા શોધતા આવ્યા તો માધવદાસજી સૂતા છે, બાજુમાં સોનાનો થાળ પડ્યો છે, આને ચોરી કરી છે, આ જ ચોર છે એમ કહી લાવ્યા. ભર બજારની અંદર કોયડાઓ વડે માધવને માર્યા છે. હા જગન્નાથ, હા જગન્નાથ, હે જગન્નાથ કરતા કરતા એક એક કોયડાનો ઘા સહન કર્યો. માધવદાસને તો કંઈ નથી થયું, પણ પૂજારી જ્યારે પંડાઓ જગન્નાથ મંદિરમાં જ્યારે ભગવાન જગન્નાથની પૂજા કરવા માટે જાય છે અને શૃંગાર કરવા માટે જ્યારે ભગવાનના વસ્ત્ર કાઢી સ્નાન અને શૃંગાર કરવા માટે જાય તો ભગવાનના શરીર ઉપર એક એક કોયડાનો ઘા પડેલો છે. જ્યાં હાથ અડકાડે ત્યાં ભગવાન આ બોલી જાય. ભગવાન એ પ્રભુ તમારા શરીર ઉપર આ કોયડાનો ઘા. ને યાદ રાખો સાહેબ, ભગવાન જગન્નાથ એક કલયુગનો જાગતો દેવ છે. સમજો, આ સુતેલો દેવ નથી. મેં ગઈકાલે કીધું તું, તમે યાદ રાખો તમે કયા સ્થાનમાં છો. જગતમાં ભલે તમે ગમે ત્યાં ફર્યા ને ગમે ત્યાં ને તમારું કામ થયું ન થયું, તમે નિરાશ થયા હશો, હતાશ થયા હશો. આ સ્થાન એવું છે કે અહીંયા આવેલો ક્યારેય કોઈ નિરાશ થઈને ગયો નથી. એવી આ ભૂમિ છે જગત. કારણ કે આ સ્થાન ભગવાનનું નિત્ય સ્થાન છે, નિત્ય નિવાસ સ્થાન છે ભગવાન.
શાસ્ત્રોમાં જે વાત કરી છે ને કે ભગવાન, તમે ઘણા એવા ફોટોગ્રાફ જોયા હશે કે ભગવાન શેષ શૈયા ઉપર સૂતા છે, સમુદ્રની વચ્ચે મોટી શેષ શૈયા છે, એમાં ભગવાન નારાયણ સૂતા છે, એક હાથ આ રીતે છે, નાભીમાંથી કમલ ને બ્રહ્મા. એ સ્થાન કયું? એ આ સ્થાન છે, આ બ્રહ્મનું સ્થાન છે. અહીંયાથી ભગવાન એક ક્ષણ માટે પણ દૂર થતો નથી. એ સ્થાન એટલે જગન્નાથ. આ ભૂમિ એ ભૂમિ છે, આનું નામ પુરુષોત્તમ ક્ષેત્ર છે. ભગવાન જગન્નાથ આ અવતારની અંદર આ સ્વરૂપ લઈને કેમ આવ્યા? તો બ્રહ્માજીએ જ્યારે આ સૃષ્ટિની રચના કરીને, અને સૃષ્ટિની રચના કર્યા પછી બ્રહ્માજી પિતા છે. પ્રત્યેક જીવ તમને મને આપણને બધાને બનાવવા વાળા કોણ છે? પરમપિતા બ્રહ્મા છે. એટલે એને પ્રજાપતિ કહ્યા છે. હવે કોઈ બાપ આ સંસારનો એવો થોડો હોય કે પોતાના દીકરાને દુઃખમાં જોઈ શકે, દુઃખી થતો જોઈ શકે, તકલીફમાં જોઈ શકે. બ્રહ્માજીએ જીવ બનાવ્યા પછી પોતાને એમ થયું કે આખરકાર આ બધા જીવ ને બનાવ્યા તો મેં જ છે, આ બધા મારા સંતાનો છે અને નાનાવિધ પ્રકારની પીડા ભોગવે છે, દુઃખ ભોગવે છે, તકલીફ ભોગવે છે. લાવ આ મારા સંતાનોના જીવનમાં દુઃખ જ ના આવે એવો કંઈક હું ઉપાય કરું. આ બાપને એવો વિચાર આવ્યો, પણ હું શું કરું? બ્રહ્માજીને થયું કે લાવ હું તપ કરું, પરમાત્માને પ્રસન્ન કરું અને પરમાત્માને પ્રસન્ન કરીને વરદાન માંગુ કે મારા સંતાનોના જીવનમાં ક્યારે દુઃખ જ ના આવે. તપ કરવાનો વિચાર આવ્યો છે બ્રહ્માજીને, અને જ્યાં તપ કરવાનો વિચાર આવ્યો ત્યાં જ બ્રહ્માજી ત્યાંથી પડ્યા, મતલબ કે નીચે તરફ આવ્યા. અને ત્યાંથી પડીને બ્રહ્માજી જે સ્થાન ઉપર આવીને પડ્યા એ આ ભૂમિ છે. એટલે આનું એક બીજું નામ છે બ્રહ્મગીરી, અને બ્રહ્મગીરી પણ કહેવામાં આવે છે. જ્યાં બ્રહ્માજી ગીરી એટલે જે પર્વત ઉપર પડ્યા છે, બ્રહ્મગીરી સ્થાન છે. અહીંયા આવીને લાંબા સમય સુધી બ્રહ્માજીએ ભગવાનની ઉપાસના કરી છે અને ભગવાન પુરુષોત્તમ નારાયણ પ્રગટ થયા. એ સમયે બ્રહ્માજીને કહ્યું કે વરદાન માંગો, આપના તપથી હું પ્રસન્ન છું. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે પ્રભુ, હું એક વરદાન માંગવા માંગુ છું. શું? મારા સંતાનોના જીવનમાં ક્યારેય દુઃખ ના આવવું જોઈએ.
બધા જ મારા દીકરાઓ છે અને એમના જીવનની અંદર તકલીફ આવે છે, સંકટ આવે છે, દુઃખ આવે છે, સમસ્યા આવે છે અને એમની અંદર એ દુઃખી થાય છે. હું બાપ તરીકે તે જોઈ શકતો નથી. એ સમયે બ્રહ્માજીએ કહ્યું કે હે બ્રહ્મા, આપના આશીર્વાદ પ્રમાણે આપની જે ઈચ્છા છે તે પ્રમાણેનું કાર્ય થશે. પણ ત્યાં જ યમરાજાને ચિંતા થઈ. હવે યમરાજાએ વિચાર કર્યો કે જો બ્રહ્માજી ભગવાન પાસેથી વરદાન મેળવી લેશે કે વ્યક્તિના જીવનમાં સંકટ જ ના આવે, દુઃખ જ ના આવે, તકલીફ જ ના આવે, એનો મતલબ જો વ્યક્તિના જીવનની અંદરથી પાપનું પાનું ફાટી જાય, દુઃખનું પાનું ફાટી જાય, તો મારું કારખાનું તો બંધ થઈ જાય. યમરાજાનું કારખાનું ચાલે છે કોના કારણે? પાપી જીવોના કારણે. જ્યાં સુધી જીવ પાપ કર્મ કરે છે ને પાપના ફળ સ્વરૂપ દુઃખ ભોગવે છે, ત્યાં સુધી યમનું કારખાનું ચાલુ રહેવાનું છે. પણ યમરાજાએ વિચાર્યું કે જો આવું વરદાન મળી જશે તો લોકોના જીવનમાંથી પાપનું પાનું જ ફાટી જશે, મારું કારખાનું તો બંધ થઈ જશે. એટલે યમરાજા પણ દોડતા આવ્યા અને ભગવાન નારાયણની, ભગવાન જગન્નાથની સ્તુતિ કરી. એ સમયે ભગવાન તો કંઈ બોલ્યા નહીં યમરાજાને, પણ લક્ષ્મીજીની સામે જોઈને લક્ષ્મીજીએ યમરાજાને કહ્યું કે યમદેવતા, તમે જે ઈચ્છી રહ્યા છો ને તે આ સ્થાનમાં તો ક્યારેય નહીં થાય. મતલબ આ સ્થાન એવું સ્થાન છે કે જે સ્થાનને છોડીને અમે જતા જ નથી. એક ક્ષણ માટે પણ આ સ્થાન છોડીને અમે જતા નથી. આ સ્થાનની અંદર અમારો નિત્ય નિવાસ છે, માટે આ સ્થાનને અમે છોડીને જતા નથી. તેથી તમે જે ઈચ્છો છો તે શક્ય નથી. હા, બ્રહ્માનું પણ માન જળવાય, તમારું પણ માન જળવાય એવો એક રસ્તો કરી આપો. શું? બ્રહ્માજીને ભગવાને કહ્યું કે જુઓ બ્રહ્મા, જે સ્થાનની અંદર સમુદ્ર છે, રોહિણી કુંડ છે, મારું ધામ છે, આ સ્થાનની અંદર કોઈ પણ વ્યક્તિ આવશે તો એના બધા જ કર્મના બંધન કપાઈ જશે. એને કોઈ કર્મનું બંધન આ સ્થાનમાં લાગુ નહીં પડે.
આ સ્થાનની અંદર પગ મૂકતાની સાથે જ, શ્વાસ લેતાની સાથે જ એને અશ્વમેધ યજ્ઞનું ફળ મળશે. વિચાર કરો, જે યજ્ઞ 2 વર્ષ ચાલે, હજારો લાખો રૂપિયાનો ખર્ચ થાય, તે યજ્ઞનું ફળ કેવલ જગન્નાથપુરીની ભૂમિમાં શ્વાસ લેવાથી મળે છે. એ આ ભૂમિ છે જગન્નાથ. અને 5 વસ્તુ છે ને, એમાં ક્યારેય શંકા નહીં કરવી, યાદ રાખો. 5 વસ્તુમાં ઐક્ય ભાવ રાખવાનો છે. એક, ભગવાનનું નામ, બીજું ભગવાનનું ધામ, ત્રીજું ભગવાનનું રૂપ, ચોથું ભગવાનના ગુણ અને પાંચમું ભગવાનની લીલા. જેટલી શક્તિ ભગવાનમાં છે તેટલી જ શક્તિ, તેટલું જ સામર્થ્ય ભગવાનના નામમાં છે. જેટલી શક્તિ ભગવાનમાં, જેટલું સામર્થ્ય ભગવાનમાં, તેટલી જ શક્તિ, તેટલું જ સામર્થ્ય આ ભગવાનના ધામમાં પણ છે. જે ભગવાન આપી શકે તે બધું જ આ ધામ પણ આપી શકે છે. જેટલી શક્તિ ભગવાનમાં, જેટલું સામર્થ્ય પરમાત્મામાં છે, તેટલી જ શક્તિ, તેટલું જ સામર્થ્ય ભગવાનના રૂપમાં છે. રૂપ એટલે એ મૂર્તિ છે. અને અહીંયા ભગવાનનું જે સ્વરૂપ છે તે કયું સ્વરૂપ છે? દારૂ બ્રહ્મના રૂપમાં ભગવાન છે. દારૂ એટલે પીવાનો દારૂ નહીં, સંસ્કૃતમાં દારૂ એટલે લાકડું થાય. લાકડાને સંસ્કૃતમાં શું કહેવામાં આવે? દારૂ. એ દારૂ બ્રહ્મના રૂપમાં મૂર્તિ છે. પથ્થરની મૂર્તિ હોય એને શું કહેવાય? પાષાણમયી મૂર્તિ કહેવાય. સુવર્ણની હોય એની સુવર્ણમયી કહેવાય. તાંબાની હોય એને તામ્રમયી કહેવાય. અહીંયા જે મૂર્તિ છે તે કયા સ્વરૂપમાં છે? દારૂ બ્રહ્મના રૂપમાં છે. બ્રહ્મ સ્વરૂપ જગન્નાથ અહીંયા બિરાજેલા છે. એટલી જ શક્તિ, એટલું જ સામર્થ્ય ભગવાનના રૂપમાં છે. આ એ જ ભગવાન જગન્નાથ છે કે જેને પોતાની અંદર ચૈતન્ય મહાને પ્રભુને સમાવ્યા છે. આ એ જ મંદિર, એ જ જગન્નાથ છે, કોઈ બીજું નથી. 3 સંત એવા થયા છે કે જેનું મૃત્યુ કોઈ જાણતું નથી. 3, એના મૃત્યુને કોઈ હજુ જાણતું નથી. એક મીરા, મીરાના મૃત્યુનું કોઈને ખબર નથી, કારણ કે મીરાનું મૃત્યુ જ થયું નથી. મીરા તો સીધા દ્વારિકાધીશમાં વળી ગયા છે. બીજા કબીર, કબીરના મૃત્યુને પણ કોઈ જાણતું નથી. શરીર લઈને આવ્યા, ભૂમિની અંદર રહ્યા, ભગવાનનું કામ કર્યું, ભગવાનનું નામ લીધું, વખત આવ્યો, ક્યાં ગયા કોઈ નથી જાણતું. ત્રીજા ચૈતન્ય. આ ભૂમિ એ પ્રેમની ભૂમિ છે સાહેબ, યાદ રાખજો. ભગવાન ચૈતન્યના એક એક અશ્રુ બિંદુથી સિંચાયેલી ભૂમિ એ જગન્નાથ ભૂમિ છે. આ કોઈ સામાન્ય ભૂમિ નથી. મહાપ્રભુનું એક એક અશ્રુ બિંદુ આ ભૂમિની અંદર છે. આપણી આચાર્ય પરંપરામાં ચૈતન્ય મહાપ્રભુ થયા, સ્વયં માં રાધાનો અવતાર, પ્રેમા અવતાર છે. આ ભૂમિમાં રહ્યા છે. આ ભૂમિને છોડીને ચૈતન્ય ક્યાંય ગયા નથી. તમે જગન્નાથ મંદિરમાં દર્શન કરવા જશો ને તો તમને ત્યાંનો ગાઈડ એક જગ્યા બતાવશે કે જ્યાં ઊભા રહી અને ચૈતન્ય જગન્નાથ ભગવાનના દર્શન કરતા. મંદિરમાં તમને ગરુડ સ્તંભ દેખાશે અને ગરુડ સ્તંભના એક્ઝેક્ટ પાછળ દરવાજો છે, જ્યાં ભગવાનને 56 ભોગ આરોગાવડાવવામાં આવે છે, એ દરવાજો છે. ચૈતન્ય મહાપ્રભુ ક્યારે અંદર ગયા નથી દર્શન કરવા, બસ એ ગરુડ સ્તંભ પાસે જે દિવાલ છે ત્યાં ઉભા રહ્યા અને આમ ત્રણ આંગળી મૂકી અંગૂઠા ઉપર ઉભા રહી, આમ ઊંચા થઈ અને જગન્નાથને જોતા. કારણ કે ભગવાન જગન્નાથને જે જગ્યા ઉપર બેસાડવામાં આવ્યા છે ને, જે પીઠ બનાવી છે ભગવાનની, એની અંદર એની નીચે હજારો શાલિગ્રામ પધરાવેલા છે. શાલિગ્રામની પીઠ ઉપર ભગવાન જગન્નાથ છે, એટલે શાલિગ્રામ ઉપર પગ મૂકીએ તો પાપ લાગે, અપરાધ થાય, એ ભય ભક્તને તો હોય ને. ક્યારે ગયા નથી અંદર, ત્યાં ઉભા રહી દર્શન કર્યા છે. અને ભગવાનના વિરહનો તાપ એટલો બધો સતાવા લાગ્યો અને એમાં પીગળ્યા તો આખો પથ્થર પીગળ્યો છે. ત્યાં આખા પથ્થરની અંદર ઘા પડી ગયા છે એમની આંગળીઓના, એ તમને બતાવશે.
એ આ ભૂમિ છે. અને રથયાત્રાનો એ દિવસ ચૈતન્યથી પછી સહન નથી થયો, વિયોગનો તાપ, અને ભાગ્યા. હા જગન્નાથ, હા જગન્નાથ, હા જગન્નાથ કરતા સીધા જ મંદિરમાં, મંદિરના કપાટ બંધ થયા. પછી ચૈતન્ય ક્યાં ગયા કોઈને ખબર નહીં. એ આ જગન્નાથ છે, આ જ રૂપ, આ જ ધામ. કેવલ ફરવામાં ના રહેતા. જે લઈને જવાનું છે ને, અહીંથી શું લઈને જવાનું છે ખબર છે? ભાવ લઈને જવાનું છે, પ્રેમ લઈને જવાનું છે. આ ભૂમિ પ્રેમ આપવા વાળી ભૂમિ છે. ભગવાન પાસેથી પ્રેમ લઈને જવું છે, ભાવ લઈને જવું છે. ભગવાન મળવા એ બહુ દુર્લભ વસ્તુ નથી, દુર્લભ છે ભાવ મળવો. ભગવાન મળવા એ કઈ બહુ મોટી ઉપલબ્ધિ નથી. આજે વ્યક્તિને પૂછવામાં